સાબરમતી ખાતે થયેલ પાર્સલ બોમ્બ બ્લાસ્ટ કેસમાં પોલીસે મુખ્ય આરોપી રૂપેણ બારોટ સહિત 3 આરોપીની ધરપકડ કરતા અનેક ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા છે. જેમાં હાઈકોર્ટમાં એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરતી રૂપેણ બારોટની પત્નીના તેના સહકર્મચારી ક્લાર્ક એવા બળદેવભાઈ સાથે અનૈતિક સંબંધ હોવાની શંકા રાખી રૂપેણ બારોટે બળદેવભાઈને પતાવી દેવા મિત્રોને પાર્સલ બોમ્બ લઈને મોકલ્યો હતો. ત્યારે પોલીસે ત્રાગડ નજીકથી આ કેસના મુખ્ય આરોપી એવા રૂપેણ બારોટ અને રોહન રાવલની એક કારમાંથી ધરપકડ કરી હતી. પોલીસને ધરપકડ દરમિયાન આ કારમાંથી 2 જીવતા બોમ્બ અને દેશી કટ્ટા પણ મળી આવ્યા હતા. અમદાવાદમાં વધુ એકવાર હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં મોડી રાત્રે વેજલપુર વિસ્તારમાં આવેલ ફતેવાડીમાં મસ્જિદ પાસે ધંધાકીય અદાવતમાં એક જ પરિવારના સભ્યો વચ્ચે જૂથ અથડામણ થઈ હતી. ઘટનાની જાણ થતાં એસીપી અને ડીસીપી સહિત સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને પરિસ્થિતિ પર કાબૂ મેળવ્યો હતો. ત્યારે આ જૂથ અથડામણમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય 3 લોકોને ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. સમગ્ર મામલે વેજલપુર પોલીસે 9 લોકો સામે હત્યા અને રાયોટિંગની ક્રોસ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ નકલીની બોલબાલા વચ્ચે અમદાવાદમાંથી ન્યુટ્રાસ્યુટિકલ પ્રોડક્ટના નામે કામોત્તેજક એલોપેથિક ઘટકની ભેળસેળ કરી એક્સપોર્ટ કરવાનું કૌભાંડ અને વગર પરવાને બનાવટી એલોપેથિક દવાનું ઉત્પાદન કરતી ફેક્ટરી ઝડપી લઈ 31 લાખનો નકલી દવાનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. જેમાં જોઈન હબ ફાર્માના પાર્ટનર અહેમદ અબ્બાસ બાલોસપુરા, અબ્બાસ અલી બાલોસપુરા, સંકેત શાહ તેમજ પેઢીમાં ખરીદી સંભાળતા ભાવેશ પટેલ તથા નજર મોહમ્મદની સઘન પૂછપરછ કરી તેઓના ચાંગોદર ખાતેના ગોડાઉન પર દરોડા પાડી અહીંથી 11 લાખની કિંમતનો દવાનો જથ્થો કાયદેસરની કાર્યવાહી માટે કબજે કરાયો હતો.